રાપર શહેરમાં પંચોતેર કરોડના ખર્ચે નિર્મિત શિખરબદ્ધ નૂતન સ્વામીનારાયણ મંદિરના દ્રષ્ટા કેપી સ્વામી બાર વર્ષ ચાલેલા મંદિર નિર્માણની માંડી છે વાત.
મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો અત્યારે રાપરમાં એક આખે આખું અયોધ્યા, એક આખે આખું વૃદ્ધધામ, એક વૃંદાવન ધામ આ નિર્માણ પામ્યું છે અને એની પાછળનું મૂળ કારણ છે આ નૂતન સ્વામિનારાયણ મંદિર, ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા નિર્મિત આ મંદિરનું કામ બે હજાર ને તેરમાં શ્રાવણ મહિનાથી શરૂ કરવામાં આવ્યું અને ખાસ તો ભુજ મંદિરના કૃષ્ણપ્રિય દાસજી એટલે કે કેસી કેપી સ્વામી સ્વામીજીએ આ કામમાં પોતાની દેખરેખમાં અને પોતાની કુનેહથી જે એમણે ઘણા અમે ભત્તે હું અને ગુજરાત પ્રદેશ ધર્મ જાગરણ મંચના આદરણીય પ્રમુખ શ્રી સત્યમ રાવજી જ્યારે અમે આવ્યા ત્યારે આ મંદિરની વિશેષતાઓ વિશે કેપી સ્વામીજીએ મને ઘણું જણાવ્યું હતું. પણ આજે જ્યારે આ મંદિર પૂર્ણપણે અહીં પ્રતિષ્ઠિત થવા જઈ રહ્યું છે પંદર તારીખે, એના પહેલાં આ ભાગવત કથાનું આયોજન થયું છે અને આ કથામાં હું માનું છું ત્યાં સુધી આ માહોલની અંદર પણ જે સંશિષ્ટથી આ સ્વામિનારાયણના ભક્તો અને સંતોએ જે એક આખે આખો આયામ આદર્યો છે એ જોઈને આપણને ક્યાંક ને ક્યાંક લાગે કે સનાતન ધર્મને સંપૂર્ણપણે જ્યાં આગળ રાખી અને જે આ ભાગવત કથાનું આયોજન થયું છે. વધુ વાત ન કરતો હું કેપી સ્વામીજીને જ આપને મળાવી અને આ મંદિરની જે વિશેષતાઓ છે, ખાસ તો આખા વિશ્વનું આ પહેલું એવું મંદિર હશે કે જેની અંદર સ્વતંત્ર સેનાનીઓ, આપણા એવા વીરો કે જેમણે પોતાના આપણી આપણી આઝાદી માટે પોતાના બલિદાન આપી દીધા છે, એમના પૂતળાને અહીં એક એક સ્તંભ ઉપર ઊભા કરવામાં આવ્યા છે. એક એક સ્તંભ ઉપર તમને સનાતન જીવિત થતો હોય એવું લાગશે. એટલે આપણે કેપી સ્વામીજીને જ મળશું. શું કહેશો સ્વામીજી? ખાસ તો
ભારત માતા કી જય, સનાતન ધર્મ કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય. મિત્રો, આજે આ મંદિરનું નિર્માણ બે હજાર તેર શ્રાવણ મહિનો અમારા પૂજ્ય વર્તમાન મહંત શ્રી ધર્મનંદનદાસ સ્વામી, અક્ષર નિવાસી સદગુરુ સ્વામી પ્રેમ પ્રકાશ સ્વામીની ઉપમાન સ્વામી ભગવત જીવનદાસ સ્વામી અને કોઠારી પાર્ષદવર્ય જાદવજી ભગતની મારા જેવા એક સામાન્ય જીવ ઉપર કરુણા કરી અને એક આ મને મંદિરની સેવા આપી છે, જેનાથી હું ધન્ય બન્યો છું.
સ્વામીજી આપણે હાલતા
અને આ મંદિરનું નિર્માણ કરતાં આશરે બારથી તેર તેર વર્ષ લાગ્યા છે. એમાં ભુજ નરનારાયણ દેવ એટલે કે પૂજ્યપાદ વિશ્વવંદનીય સદગુરુ મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસ સ્વામીની સંપૂર્ણ મારા ઉપર કૃપા રહી છે અને નરનારાયણ દેવ પોતાના ચારે હાથ ખુલ્લા કરી અને અમારા રાપરના તમામ ભક્તોને એક મોક્ષનો દ્વાર ખુલ્લો કરવા માટે આજ્ઞા કરી છે. ભક્તજનો, આ મંદિર એક એવું સનાતન ધર્મના કોઈ પણ દેવ દેવીઓ અને ચોવીસે અવતારો, સતી સુરવીરો અને આ સ્થાન છે. એમાં ખાસ કરીને જ્યારે અમે અમારા વીર સપૂતોને એટલે કે જેમ કે આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, સુભાષચંદ્ર બોઝ, ડૉક્ટર હેગડેવાલ અને વીર સાવરકર, તે સિવાયના છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ, ડૉક્ટર હેગડેવાલ અને ઝાંસીની રાણી અને ગુરુ ગોવિંદસિંહજી અને દયાનંદ સરસ્વતી આવા મહાપુરુષોનું પણ સ્થાન આ મંદિરમાં છે. એનાથી અમને એટલો ગૌરવ થાય છે કે જે આ મહાપુરુષોએ પોતે પોતાના જીવતદાન આ સોંપ્યા છે ભારત દેશને, ત્યારે આપણી બધાની સલામતી છે અને આ મંદિરોની સલામતી છે. અમે તો પહેલું ભગવાન પાસે એવા જ પ્રાર્થના કરીએ છીએ કે જેમ આપણા અત્યારે વર્તમાન દેશના વડાપ્રધાન જે એક હિન્દુ હૃદય સમ્રાટ ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી આ દેશને ઊંચા શિખર ઉપર લઈ ગયા છે અને વિશ્વમાં એક ડંકો બજાવ્યો છે. ભગવાનની પ્રાર્થના કરીએ કે એને દીર્ઘ આયુષ આપે, તંદુરસ્ત શરીર આપે અને જીવે ત્યાં સુધી આ દેશનું સુકાન સંભાળે. અને તેની સાથે સાથે નરેન્દ્રભાઈના ચરણોમાં એક વિનંતી છે કે આપણું હિન્દુ રાષ્ટ્ર જલ્દીથી જલ્દી ઘોષિત કરે અને આપણી જે હિન્દુ રાષ્ટ્ર ગાય માતા છે એ રાષ્ટ્ર ગાય માતા એને ઘોષિત કરે, જેથી કરીને ગાય માતાનો બચાવ થાય. ભક્તજનો, અત્યારે પૂજ્ય મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગત અને અક્ષર નિવાસી સદગુરુ સ્વામી પ્રેમ પ્રકાશ સ્વામીની અમી દ્રષ્ટિથી દિવ્ય ભવ્ય ગગનચુંબી મંદિર બન્યું છે અને એ મંદિરમાં આપણા ઈષ્ટદેવ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન, બાંકે બિહારી નટખટ રાધાની સાથે બિરાજતા એવા પરાત્પર બ્રહ્મ કૃષ્ણ પરમાત્મા અને સ્વામિનારાયણ ભગવાને પોતે સ્વહસ્તે લખેલી શિક્ષાપત્રી કે જે અમારા આશ્રિત હોય એમને વિષ્ણુ, શિવ, ગણપતિ અને પાર્વતી અને સૂર્યનારાયણ આ પાંચ દેવને પૂજ્યપણે કરીને માનવા અને રસ્તામાં શિવાલય આદિ કોઈ દેવ મંદિર આવે એ દેવ મંદિરમાં આદર થકી દર્શન કરવા, એમને વંદન કરવા, એમને નમસ્કાર કરવા આ સ્વામિનારાયણ ભગવાનનો આદેશ છે. તો ભક્તજનો, આ મંદિર જે પૂર્ણ થયું છે અને આ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ, આ મંદિરનો ઉત્સવ થયો, એમાં મારી સામે જ ઊભેલા જે સક્રિય અમારા દેવપ્રકાશ સ્વામીએ ઘણો બધો અમને સપોર્ટ આપી અને આ મંદિર પૂર્ણતાને આરે પહોંચ્યું છે. તો અમે પણ ભગવાનની પ્રાર્થના કરીએ કે આપણા ભુજ મંદિરમાં આવા નવજુવાન સંતો તૈયાર થાય અને આ સંસ્થાના પાયાના પથ્થર બની અને આવી સંસ્થાઓના અડીખમ જોધા બનીને રહે. બીજું, ખાસ કરીને અત્યારે કપરો કાળ સમય છે, જે વિધર્મીઓ આ દેશ ઉપર આક્રમણ કરી રહ્યા છે, તેમ છતાંય અમારા ભારતના જે જુવાન સૈનિકો જે આ દેશની રક્ષા કરી છે એમને તો અમે લાખ લાખ ધન્યવાદ આપીએ છીએ અને ભગવાનની પ્રાર્થના કરીએ કે આવા સૈનિકોને એવું બળ આપે કે વિધર્મીઓનો ખતમો કરે. એનું કારણ એ છે કે અમને દાજ છે કે અમારા એક હિન્દુ સંતાન જે અમારા દીકરા કહેવાય એને નિર્વસ્ત્ર કરી અને હિન્દુ છે કે મુસલમાન છે એવું જોઈને ઈરાદાપૂર્વક જે બિચારાને ગોલી મારી અને નાશ કર્યો છે અને એક નારીને જે સિંદૂર વહિણી કરી છે એનો ડાજ અમારી સનાતન ધર્મ જનતાને છે અને સાધુ સંતો, આ ભારત દેશના તમામ સાધુ સંતોને એક ડાજ છે. અમે તો ભગવાનની પ્રાર્થના કરીએ કે જ્યારે બોર્ડર ઉપર જરૂર પડે ત્યારે અમે અમારો સાધુ દાવો ભૂલીને પણ અમારા દેશનું રક્ષણ કરવું એ અમારી પ્રથમ પ્રાયોરિટી છે. તો હવે હું ભગવાનની પ્રાર્થના કરીએ કે અમારા દેવ સ્વામી બહુ સક્રિય છે, જુવાન છે, ઉત્સાહવાન છે, તો બે શબ્દ એ પણ કહે.
જી દર્શક મિત્રો, કેપી સ્વામીજીએ બહુ સારી વાત કરી કે ઓપરેશન સિંદૂર દ્વારા જે એક દેશની સેનાએ અને આપણા આદરણીય વડાપ્રધાન, ગૃહમંત્રી અને ખાસ તો જે એક એવું સબળ નેતૃત્વ કે જેમણે આ આ ઓપરેશન સિંદૂર, મેં વારંવાર હું કહું છું કે ઓપરેશન સિંદૂર જેમણે નામ રાખ્યું એને હું વંદન કરું છું. પણ ઓપરેશન સિંદૂરનો જે જે એક લક્ષ્ય હતું એ ખાલી બે મહિલાઓ જઈ અને આખે આખા પાકિસ્તાનને એક એવો જવાબ આપ્યો છે સ્વામીજી. અને એમાંય મહિલાઓ સુકાન સંભાળતી હોય અને ઓપરેશનનું નામ સિંદૂર હોય ત્યારે એનું મહત્ત્વ ખૂબ બધું વધી જતું હોય છે. સ્વામીજી, શું કહેશો?
કા ભુજ મંદિર દ્વારા નવ્ય ભવ્ય મંદિરની ભેટ જે આપવાનો સંકલ્પ હતો ને, એ સંકલ્પ આજે વાગડના ભક્તોનો પરિપૂર્ણ થયો છે. આજે અમે ગૌરવ સાથે કહી શકીએ ભુજ મંદિર કે જ્યાં કોઈ ન પહોંચે ત્યાં ભુજ મંદિર પહોંચ્યું, જ્યાં કોઈ ન પહોંચે ત્યાં ભુજ મંદિરના સંતો પહોંચ્યા. ત્યારે આજે અક્ષર નિવાસી અમારા ભુજ મંદિરના હરિ મહંત હરિ સ્વરૂપ સ્વામી, એની સાથે મુરલી મનોહર સ્વામી, ધર્મ કિશોર સ્વામી, ઘનશ્યામ જીવન સ્વામી, માધવ પ્રિય સ્વામી, પાર્ષદ શામજી ભગત, અક્ષયને સદગુરુ પ્રેમ પ્રકાશ સ્વામી, આ બહુ મહા મોટા મોટા મહામુક્તોનો એવો સંકલ્પ હતો કે અમે જે કચ્છમાં જે કચ્છમાં નરનારાયણના આશ્રિત હરિભક્તો ખૂબ સુખ્યા છે, પણ અમારો એવો દઢ સંકલ્પ છે કે વાગડની જનતા જે છે એ ભગવાન તરફ જોડવી છે, સંતો તરફ જોડવી છે. એ સંકલ્પને સાકાર કરવા માટે ભુજ મંદિરના મહંત, વર્તમાન મહંત સ્વામી ધર્મનંદન સ્વામી, ઉપમહંત જાદવજી ભગત, જાદવજી ઉપમહંત સ્વામી ભગવત જીવન સ્વામી, પાર્ષદ જાદવજી ભગતે એવો દઢ સંકલ્પ કર્યો, આ વિસ્તારમાં આવું નવ્ય ભવ્ય મંદિર નિર્માણ કરવાનું છે. ત્યારે વર્તમાન સ્વામી કૃષ્ણપ્રિય સ્વામી એટલે કેપી સ્વામી ઉપર દ્રષ્ટિ ગઈ અને ટૂંક સમયમાં આ મંદિર નિર્માણ કાર્ય થાય એ વારસીઓ નરનારાયણ દેવની સાથે રાખી અને કેપી સ્વામીને મોકલાવ્યા. છેલ્લા તેર વર્ષ થયા આ મંદિરનું કાર્ય ચાલ્યું, પણ ભક્તો આજે અમને એટલો તમામ ભુજના તમામ સંતો કચ્છના સમસ્ત સામાજિક બહેનોને અમને ગૌરવ થાય કે ભુજ મંદિરમાં આવા કર્મનિષ્ઠ સંતો નરનારાયણ ડેમને પ્રાપ્ત થયા છે ને ત્યારે જુઓ આજે આ વાગડ નહીં આખા સત્સંગ સ્વામિનારાયણ સંપ્રદાયને પણ એટલો ઉત્સાહ છે કે ના, આજે વાગડ વિસ્તારમાં આવા નવ્ય ભવ્ય મંદિરની જરૂર હતી, એ મંદિર નિર્માણ થયું. પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રી ગાદીવાળા શ્રી ભુજ મંદિરના મહંત સ્વામી સ્વયં આવી અને ઠાકોરજીને પ્રતિષ્ઠા કરી, માં અભિષેક કર્યો. ભક્તો તમે જુઓ તો ખરા આ વળી સંતોની કેવી કૃપા. આજે ભગવાન સ્વામિનારાયણ બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજનું સ્વરૂપ આપ્યું અને જે ભક્તોને જેવા સંકલ્પ પૂર્ણતા પૂર્ણ થાય ને એના માટે રાધા કૃષ્ણ દેવ આપ્યા. પાછળ તમે જુઓ છો શંકર શંકર મહાપાર્વતી હનુમાનજી ગણપતિ પંચદેવની આ ભુજ મંદિર દ્વારા આ મંદિરમાં ભવ્ય પ્રતિષ્ઠા કરવામાં આવી છે. ભગવાન પાસે એ જ પ્રાર્થના કે આવા સંતો જે નિર્માણ કાર્ય કર્યું છે ને એના ઋણમાંથી હું ને તમે ક્યારે મુક્ત ન થઈ. આવા સંતોને નસ્તક બંધન કરીને હસતો સૌ સમસ્ત ભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ.
ખાસ તો જી જી ખાસ આપણા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાની ખૂબ આમાં મહેનત રહી છે. પછી બ્લડ ડોનેશન કેમ્પ હોય કે કોઈ વ્યવસ્થાના ભાગરૂપે કાંઈ પણ કરવાનું હોય, ધારાસભ્ય વિશે શું કહેશો સ્વામીજી?
ભક્તજનો, જ્યારથી આ કથાનું નિર્માણ થયું ત્યારથી અમને પ્રશાસન તરફથી, સરકારી કર્મચારીઓ તરફથી અને આપણા આ રાપર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રભાઈ એમનો પણ અમને સંપૂર્ણ સાથ સહકાર મળ્યો છે. નહીં તો જુઓ છો કે જ્યારે બ્લેકડાઉનનો સમય હતો, માથે તોપના ગોલા વરસતા હતા, ત્યારે ઘડીકમાં બંધ કરવું, ઘડીકમાં ચાલુ કરવું, ત્યારે અમને એવું ધર્મ સંકટ હતું. એનું કારણ એ હતું કે કથા છે એ મહત્ત્વની નથી, અમારો દેશ એ મહત્ત્વનો છે અને સરકારનો જે કંઈ આદેશ હોય એ અમે શિરોમાન્ય રાખી અને સરકારની ગાઈડલાઇન્સ ઉપર અમે ચાલ્યા છીએ. આજે એની ગાઈડલાઇન્સ ઉપર અમે ચાલ્યા છીએ ત્યારે અમને પૂરી સફળતા મળી છે. અને આજે પ્રશાસન અને જે સરકારી અધિકારીઓએ અમને એટલો બધો સપોર્ટ આપ્યો છે કે સ્વામી ચિંતા ન કરો, આપણે બધા એક બાપના દીકરા છીએ, હળીમળીને આપણે કાર્ય કરવાનું છે અને સરકારની જે ગાઈડલાઇન્સ છે એને આધારે આપણે કાર્ય કરશું તો આપણે કોઈ પણ તકલીફ પડવાની નથી. પણ ભગવાન એવા દયાળુ છે કે કોઈ તકલીફે ન પડી, ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા પણ થઈ ગઈ અને સાત દિવસની જે ભાગવત સપ્તાહ એ પણ આવતીકાલે પૂર્ણ થશે. આ અમારા આ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રભાઈ, અમારા જે આ રાપર તાલુકાના પ્રશાસનીય જે પીએસઆઈ સાહેબ હોય કે મામલતદાર સાહેબ હોય કે પ્રાંત અધિકારી હોય, એમનો અમને પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે. અને જ્યારે કંઈક અમારી વાત આવે ત્યારે હું અને આપણા દેવસ્વામી જે હમણાં ઇન્ટરવ્યૂ આપ્યું છે એ અધિકારીઓ પાસે જાય ત્યારે અધિકારીઓ અમને સામેથી એવો શાંતિનો જવાબ આપે કે સ્વામી ચિંતા ન કરો, આ પ્રસંગ છે આપણો છે અને સનાતન ધર્મનો પ્રસંગ છે, ભગવાન આપણા ભેગા છે, કાંઈ વાંધો નથી, આપણે કાર્ય કરશું તો આપની સફળતા મળશે. જ્યારે પ્રશાસન કે સરકારી કર્મચારીઓ અને આપણા સનાતની ધર્મપ્રેમી જનતાએ આટલો સપોર્ટ આપ્યો છે, જેને કારણે ભગવાનનું કાર્ય પરિપૂર્ણ થયું છે. તો અમારી સનાતન ધર્મની જનતાને અને જ્યારે કંઈક અમારી વાત આવે ત્યારે હું અને આપણા દેવસ્વામી જે હમણાં ઇન્ટરવ્યૂ આપ્યું છે એ અધિકારીઓ પાસે જાય ત્યારે અધિકારીઓ અમને સામેથી એવો શાંતિનો જવાબ આપે કે સ્વામી ચિંતા ન કરો, આ પ્રસંગ છે આપણો છે અને સનાતન ધર્મનો પ્રસંગ છે, ભગવાન આપણા ભેગા છે, કાંઈ વાંધો નથી, આપણે કાર્ય કરશું તો આપની સફળતા મળશે. જ્યારે પ્રશાસન કે સરકારી કર્મચારીઓ અને આપણા સનાતની ધર્મપ્રેમી જનતાએ આટલો સપોર્ટ આપ્યો છે, જેને કારણે ભગવાનનું કાર્ય પરિપૂર્ણ થયું છે. તો અમારી સનાતન ધર્મની જનતાને અમારો એક જ અનુરોધ છે કે આપણે એક થઈને રહીએ, આપણે આપણે ભારત માતાનું રક્ષણ કરીએ, આપણા જે સૈનિકો એને સશક્ત બનાવીએ. અને એના માટે ભુજ સ્વામિનારાયણ મંદિર અને પૂજ્ય મહાન સ્વામી જાદવજી ભગત ઉપમાન સ્વામીની એક આજ્ઞા હતી કે જ્યારે આવો પરી કપરો પાળ કાળ વર્તે છે અને જે સૈનિકો બોર્ડર ઉપર લડે છે તો આપણે તો બીજું શું કરી શકીએ, ભગવાનની પ્રાર્થના કરીએ. પણ સારી સભામાં પૂજ્ય મહંત સ્વામીએ એમ કીધું કે આપણે સૈનિકો માટે બ્લડ ડોનેશનનો કેમ્પ કરીએ કે જેથી કરીને ક્યારે પણ જરૂર પડે તો બ્લડ ડોનેશન હોય તો આપનો સૈનિક જીવિત રહે અને વળી પાછો વિધર્મીઓનો નાશ કરે. અને ખાસ કરીને જે ત્રાસવાદીઓ છે અને ત્રાસવાદીઓને જે પોષણ આપતા આકાઓ છે એનો ખાસ કરીને નાશ કરે, એવા હેતુથી પૂજ્ય મહંત સ્વામી એને એમને બ્લડ ડોનેશનનો કેમ્પ રાખી અને ઓછામાં ઓછી ત્રણસોથી સાડા ત્રણસો બેગ બ્લડ ડોનેશન ભેગું થયું છે. એ પણ અમે સૈનિકોના ચરણે સમર્પિત કરીએ છીએ. અસ્તુ, ધન્યવાદ. ભારત માતા કી જય, સનાતન હિન્દુ રાષ્ટ્ર કી જય, ગાય માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય હો સત્ય સનાતન ધર્મ કી જય હો.
માતા. તો દર્શક મિત્રો, ખાસ તો સ્વામીજીએ અહીંયા જે વાત કરી ક્યાંક ને ક્યાંક હમણાં હમણાંથી એક નવો ટ્રેન્ડ આવ્યો છે અમુક અમુક સંતો દ્વારા, જે કાંઈ જેને કહી શકાય, હું તો એને વાણી વિલાસ જ કહી, અને સ્વામીજીએ જે સનાતનની વાત કરી, સાચી વાત એ છે કે સ્વામિનારાયણ સંપ્રદાય શરૂઆત જ્યારે સ્વામીજીએ કરી ત્યારે એમ કીધું કે અમે સ્વામિનારાયણ ભગવાન લિખિત શિક્ષાપત્રીમાં માનવાવાળા છીએ. એટલે ક્યાંક ને ક્યાંક જે સનાતન ધર્મના પાયાથી બિલકુલ વિમુખ નથી એવું આ ભુજ મંદિર અને સ્વા કેપી સ્વામીજી અને દેવ સ્વામીજીને આપણે મળ્યા. ખાસ તો અવારનવાર આ મંદિરની મેં મુલાકાત લીધી છે અને આ મંદિર ઉપર એક વખત તો કૃષ્ણ ભગીનીનો પ્રહાર પણ થઈ ચૂક્યો છે, પણ સ્વામીજીએ કોઈ પણ પ્રકારની હિંમત હાર્યા વગર, એનો હું સાક્ષી હતો એ વખતે જ્યારે વીજળી પડી ત્યારે અમે અહીંયા સ્ટોરીએ લીધી હતી, પણ સ્વામીજી બિલકુલ હિંમત ના હાર્યા. બાર બાર વર્ષ પછી બે હજાર તેર ને આ બે હજાર પચીસ શ્રાવણ અમે બહુ છેટો નથી, એટલે ક્યાંક ને ક્યાંક આ બાર વર્ષમાં જે આ મંદિર નિર્માણનું કાર્ય પૂર્ણ થયું છે એની પાછળ કથા અને હજારોની સંખ્યામાં આવતા ભાવિક ભક્તો ક્યાંક ને ક્યાંક આ સનાતન ધર્મની અને સ્વામિનારાયણ સંપ્રદાયના સંપ્રદાયમાં રહેલી શ્રદ્ધાને બળ પૂરું પાડે છે. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.